આજે સૌ કોઈની મીટ ચૈતર વસાવા પર છે, કારણ કે ચૈતર વસાવા પર જે ખોટી રીતે કેસ કરવામાં આવ્યો હતો તેને લઈને છેલ્લા એક મહિનાથી પણ વધુ સમયથી ચૈતર વસાવા ભૂગર્ભમાં હતા. ત્યારે અહેવાલો સામે આવ્યા છે કે ચૈતર વસાવા હવે પોલીસ સમક્ષ હાજર થશે. ત્યારે પોલીસ સમક્ષ હાજર થતા પહેલા ચૈતર વસાવા લોકોની સામે આવ્યા છે અને પોતાની પ્રતિક્રિયા આપી છે, ભાજપ પર પ્રહાર કર્યા છે. તેની વાત કરીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Chaitar Vasava હવે પોલીસ સમક્ષ જ્યારે હાજર થવાના છે ત્યારે ચૈતર વસાવાએ પોલીસ સમક્ષ હાજર થતા પહેલા પોતાની પ્રતિક્રિયા આપી છે. સોશિયલ મીડિયા મારફતે તેમણે એક વિડીયો મોકલ્યો છે અને આ વિડીયોમાં તેમને કઈ રીતે પોતાને હેરાન કરવામાં આવી રહ્યા છે ભાજપ દ્વારા, તેવા તેમણે ભાજપ પર પ્રહાર કર્યા છે. ચૈતર વસાવા કે જે લોકો માટે લડ્યા, ચૈતર વસાવા કે જે આદિવાસીઓના લોકપ્રિય નેતા થયા, ચૈતર વસાવા કે જેમણે ભાજપના તમામ ભ્રષ્ટાચારનો ખુલાસો કર્યો, ત્યારે આ ચૈતર વસાવાને કઈ રીતે ખોટી રીતે હેરાનગતિ કરીને લોકસભાની ચૂંટણીમાંથી હટાવવાનું એક આખું ષડયંત્ર રચવામાં આવ્યું તેનો ચૈતર વસાવાએ ખુલાસો કર્યો છે. આવો સાંભળીએ પોલીસ સમક્ષ હાજર થતા પહેલા ચૈતર વસાવાએ ભાજપ પર કેવા કેવા પ્રહાર કર્યા.
જય આદિવાસી, જય જોહાર. આજે અમે જે અમારા પર ખોટી ફરિયાદ થઈ છે એ બાબતને લઈને આજે અમે પોલીસ સમક્ષ હાજર થવા માટે જઈ રહેલા છે. ત્યારે સૌપ્રથમ એક મહિના સુધી જે સુખ દુઃખના પ્રસંગોમાં આપ સૌને ત્યાં હું હાજર નથી રહી શક્યો અને આપની સેવાકીય પ્રવૃત્તિ નથી કરી શક્યો એ બદલ આપ સૌની માફી ચાહું છું. બે હજાર બાવીસની જે વિધાનસભાની ચૂંટણી હતી એમાં અહીં ચાર રાજકીય પક્ષના ઉમેદવારો હતા. તેમ છતાં આટલી નાની વયમાં મધ્યમ પરિવારમાંથી આવનાર યુવાનને જ્યારે છપ્પન ટકા જેટલા મત મળ્યા, એક લાખથી પણ વધારે મત આપીને અહીંની પ્રજાએ મારા પર વિશ્વાસ મૂક્યો, ભરોસો મૂક્યો, ત્યારે ચૂંટાયા પછી જે બીજા ધારાસભ્ય છે જે ઘરે આરામ કરતા હતા એવી રીતે નથી, પણ હું લોકોની વચ્ચે રહ્યો છું. લોકોની જ્યાં પણ તકલીફ હતી ત્યાં ન્યાય આપવાનો મેં પ્રયત્ન કર્યો છે. દવાખાનામાં પૂરતા ડોક્ટરો, સાધનોની બાબત હોય, શિક્ષણ બાબત, શિક્ષણમાં પૂરતા માસ્તરોની ભરતીની બાબત હોય, પૂરતી બસ સુવિધા, વીજળીની વાત હોય, રોડ રસ્તાની વાત હોય, સિંચાઈના પાણીની વાત હોય, પીવાના પાણી નલ સે જલની વાત હોય, આ વિસ્તારોમાં થતા ભ્રષ્ટાચારોની વાત હોય, પ્રાઇઝના વહીવટદારમાં ચાલતા કૌભાંડોને ઉજાગર કરવાની વાત હોય, એસટી વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટે ફ્રી શિપ કાર્ડ આપવાની બાબત હોય, શિષ્યવૃત્તિ જે બે હજાર બાવીસની નથી મળી એ બે લાખ સડસઠ હજાર વિદ્યાર્થીઓને સ્કોલરશીપ અપાવવાની બાબત હોય, એની સાથે સાથે જે આ વિસ્તારોની જે આદિવાસીની અસ્મિતા જે જગાડવાની વાત છે, આદિવાસીઓને જાગૃત કરવાની વાત છે, એ બાબતે પણ અમે આ બોલ્યા છે. સાથે મણિપુરી હિંસાની બાબત, યુસીસી મુદ્દે હોય, નકલી કચેરી કૌભાંડો બાબતે હોય, જે માનવ સર્જિત પૂર નર્મદા નદીમાં જ્યારે પાણી છોડવામાં આવ્યું ત્યારે પણ અમે લોકોની વચ્ચે રહીને લોકોની સાથે ઊભા હતા. ત્યારે આટલી નાની ઉંમરનો આટલો નાનો ધારાસભ્ય અમારી સામે આંખ મિલાવીને વાત કરે છે અને સડકથી લઈને સદન સુધી લડે છે, એમ કરીને આ ભાજપ સરકારના પેટમાં તેલ રેડાયું. અને એ લોકોએ જ્યારે હું ચૂંટાયો ત્યારે આ ખોટી રીતે ચૂંટાયા ધારાસભ્ય છે એમ કરીને નામદાર હાઈકોર્ટમાં પણ મારું ધારાસભ્ય પદ રદ કરવા માટે એમણે ભાજપના લોકોએ પિટિશન દાખલ કરી. એ કેસ હમણાં સુધી ચાલ્યો અને મને નિર્દોષ કરીને મારી જીત થઈ. ત્યારે આ લોકો કઈ રીતના અમને ફસાવીએ એ ષડયંત્રના ભાગરૂપે આ ખોટા કેસો કરવામાં આવ્યા અને આજે મને અને મારા પરિવારને હેરાન કરવામાં આવે છે. તમે સૌ જાણો છો, ગઈ લોકસભા બે હજાર ઓગણીસની લોકસભામાં પણ આવી જ રીતે લોકસભા પહેલા મને એરેસ્ટ કરી લેવામાં આવ્યો હતો અને લોકસભાની ચૂંટણી પૂરી થાય અને ત્રીજા દિવસે મને છોડી દેવામાં આવ્યો હતો. તો આવી જ રીતના આ વખતે પણ મને ગોદી રાખવાનો આ કાવતરા સામે અમે લડવાના છે અને લડતા રહીશું. મારો પરિવાર કોઈ પણ એમણે લોભ લાલચ આપવા માટે પણ આવ્યા છે, ઘણી દાબ દબાણ કરવા માટે પણ આવ્યા, પણ ક્યારેય અમે એમના લાલ લોભ લાલચ કે ક્યારેય એમના દાબ દબાણમાં અમે ડરવાના નથી. અમે અહીંની પ્રજા માટે છેલ્લે સુધી લડવા તૈયાર છે. સાથે સાથે આ દરમિયાન જે મને સાથ અને સહકાર મળ્યો છે, પ્રજાનો પ્રેમ મળ્યો છે, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, જે પણ પક્ષના અમને સાથ અને સહકાર આપ્યો છે, સૌનો હું આભાર માનું છું. આવનાર દિવસોમાં સૌ સાથે મળીને અહીંના લોકોની સેવાકીય પ્રવૃત્તિ કરીશું. સાથે સાથે આઉટસોર્સિંગ બાબત હોય કે જ્ઞાન સહાયક રદ કરવા બાબતે પણ ખૂબ મોટું આંદોલન આવનાર દિવસમાં કરીશું. એ અપેક્ષા સાથે લોકોને આવનાર દિવસોમાં પણ સાથ અને સહકાર આપો એવી લાગણી સાથે આજે હું પોલીસ સમક્ષ સરેન્ડર કરવા જઈ રહેલો છું. ધન્યવાદ.
હાલ ચૈતર વસાવાએ તો ખુલાસો કરી દીધો છે કે ચૈતર વસાવાને ગમે તે રીતે હેરાન કરવામાં આવે, પરંતુ ચૈતર વસાવા અડગ છે, તે ભાજપમાં નહીં જોડાય. કારણ કે જે સમાચારો વહેતા થયા હતા કે ચૈતર વસાવા કે ગઈકાલે જે ભૂપત ભાયાણીએ જ્યારે આપમાંથી છેડો ફાડ્યો અને હવે ભાજપમાં જોડાવાની જ્યારે વાત છે ત્યારે એવી વાતો વહેતી થઈ હતી કે શું ચૈતર વસાવા પણ ભાજપમાં જોડાશે? ત્યારે ચૈતર વસાવાએ આજે પોલીસ સમક્ષ હાજર થતા પહેલા જે ખુલાસો કર્યો છે તેમાં સાફ ઇનકાર કર્યો છે કે તે ભાજપમાં ક્યારેય નહીં જોડાય. ત્યારે હવે આગામી સમયમાં જોવાનું રહ્યું કે જો ચૈતર વસાવા હવે પોલીસ સમક્ષ હાજર થાય છે ત્યારે કેવી કાર્યવાહી થાય છે, શું ચૈતર વસાવા જેલમાં રહીને લોકસભાની ચૂંટણી લડે છે કે પછી આનું કોઈ નિરાકરણ આવે છે કે પછી ચૈતર વસાવા પણ ભૂપત ભાયાણીની જેમ ભાજપમાં જોડાઈ જાય છે? આ તમામ પ્રશ્નો પર આગામી સમયમાં સૌ કોઈની નજર રહેશે. તમને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો તમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.